પારડી તીઘરાના યુવાનને શું થયું કે તબિયત લથડતા હોસ્પિટલમાં લઈ જવાયો? પારડી તાલુકાના તીઘરા ગામે રહેતા અને મૂળ રોહિણા ગામના નીતિન શૈલેષભાઈ હળપતિ, ઉંમર વર્ષ ત્રેવીસ નાઓ ગત સત્યાવીસ જૂનના રોજ ઝેરી દવા ગટગટાવી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. ગત સત્યાવીસ જૂનના રોજ પિયરે તીઘરા ગામે ગયેલ માતાએ પુત્રને જમવા માટે કહ્યું, પરંતુ પુત્ર નીતિને આવું તેવું કહી ઘરથી નીકળી ગયા બાદ પરત અગિયાર વાગ્યે આવીને માતાને દવા પી ગયેલ હોવાનું જણાવતા તાત્કાલિક પારડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેને વધુ સારવાર માટે વલસાડ કસ્તુરબા હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જેની તબિયત સારી થતાં સોળ જુલાઈના રોજ ઘરે લઈ ગયા હતા. જે બાદ સત્તર જુલાઈની રાત્રે યુવાન નીતિન હળપતિની તબિયત અચાનક લથડતા એકસો આઠ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં ખસેડાયો હતો. જે બાદ આજરોજ બુધવારના મળસ્કે ત્રણ વાગ્યાના સુમારે સારવાર દરમિયાન યુવાન નીતિનનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતક નીતિનના પિતા શૈલેષ હળપતિએ ફરિયાદ નોંધાવી હતી, જેની લાશને વલસાડ સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.